ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર છે કે આકરા ઉનાળામાં પણ ગુજરાતવાસીઓને પીવા અને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળી રહેશે. સરદાર સરોવર નર્મદા ડેમ 64% ભરાયેલો છે, એટલે ડેમમાં પૂરતા પાણીનો જથ્થો છે. ચોમાસા સુધી માટે પીવાની સિંચાઈ માટે પાણીનો પૂરતો જથ્થો છે. હાલ પણ નર્મદા ડેમની સપાટી 129.85 મીટર પહોંચી છે. ઉપરવાસમાંથી પાવર હાઉસ ચાલતા 13,779 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. gujarat માટે પીવાની સિંચાઈ માટે મેન કેનાલમાં 18,229 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં 3187.94 મિલિયન ઘનમીટર લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો છે. આમ નર્મદા ડેમ સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી પુરવાર થઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમ 64% ભરાયેલો છે, એટલે ડેમમાં પૂરતા પાણીનો જથ્થો છે. ચોમાસા સુધી માટે પીવાની સિંચાઈ માટે પાણીનો પૂરતો જથ્થો છે. હાલ પણ નર્મદા ડેમની સપાટી 129.85 મીટર પહોંચી છે. ઉપરવાસમાંથી પાવર હાઉસ ચાલતા 13,779 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. gujarat માટે પીવાની સિંચાઈ માટે મેન કેનાલમાં 18,229 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમમાં 3187.94 મિલિયન ઘનમીટર લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો છે. આમ નર્મદા ડેમ સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી પુરવાર થઈ છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.